મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મજયંતિના અવસરે રાજવી પરિવાર દ્વારા કીર્તિ મંદિર સ્થિત સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે VADODARAના મહારાજા શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ નિમિત્તે શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડના કાર્યો અને દૂરદર્શિતાને યાદ કરી પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. રાજવી પરિવારના સભ્યો રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ, મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ તથા મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા કીર્તિ મંદિર સ્થિત મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. પરંપરા મુજબ કીર્તિ મંદિર ખાતે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ગાયન વિભાગના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ભજન સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અવસરે રાજકીય, સામાજિક ક્ષેત્રોના અગ્રણીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
आज 11 मार्च है। आज हमारे शहर के जिन्होंने ये सुंदर शहर हमें हम सब लोगों को दिया है, श्रीमान महाराजा सयाजीराव का आज जन्म दिवस है, 161वां जन्म दिवस है। और हर साल की तरह हम लोग यहाँ कीर्ति मंदिर आते हैं, उनको याद करते हैं, उनकी एक माला भी चढ़ाते हैं। और ये VADODARA के लिए बहुत ही महत्वपूर्ण दिवस है। और सयाजीराव का सभी को मालूम है ये शहर में कि उन्होंने जो काम किया लोगों के लिए, उन्होंने जो लोगों को पढ़ाया, उन्होंने सोसाइटी के लिए इतना सब किया। आज उनकी वजह से ये शहर इतना बड़ा है, सुंदर है और हम उन्हें याद करते हैं उनके 161st birth anniversary पे। धन्यवाद।
આજના દિવસ પાવન દિવસે સયાજી મહારાજનો જન્મદિવસ છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ જ આશા રાખું છું કે એમનું જીવનથી અમે બધાને પ્રેરણા મળે અને અમે જીવનમાં અને સમાજમાં સુધાર લાવતા રહીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.